Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. નાના બાળકો હોય ને આજકાલના, એને સવારના નાસ્તામાં શું આપવું એ મમ્મી માટે સૌથી મોટો પ્રશ્ન હોય છે. આમ જોવા જઈએ તો આપણા વડીલો જેટલા પણ છે એમણે હંમેશાથી આદત રાખી છે કે સવારના પોરમાં ઉઠીને કે પછી પરોઠા છે, થેપલા છે, ભાખરી છે, એમની હંમેશાથી આદત રહી છે કે સવારના પોરમાં 2 કે 3 ભાખરી ખાઈ લે એટલે આખા દિવસમાં કદાચ કંઈ ના ખાવા મળે તો પણ ચાલે. પણ આજકાલના બાળકોને થોડું ફેન્સી જોઈએ અને મમ્મીઓની સૌથી મોટો પ્રશ્ન હોય છે કે ફેન્સીમાં નવું આપવું શું કે જે હેલ્ધી પણ હોય. આ બિસ્કિટને કૂકીઝ તો મેંદાના હોય, એનાથી થોડી પેટ ભરાય, પ્રોટીન થોડી મળે. પણ આજે એ દરેક મમ્મીઓના પ્રશ્નનો જવાબ મળી જવાનો છે આજની રેસિપીમાં. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે સ્નેહાબેન પરીખ, કે જે સૌથી પહેલા બનાવશે ફ્રાઈ બિસ્કિટ્સ અને ત્યાર પછી બનાવી રહ્યા છે મખાના ખીર. આમ જોવા જઈએ તો બંને હેલ્ધી છે. કરીએ આજના શોની શરૂઆત. સ્નેહાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. તમે ખાસ પાટણથી આજે પધાર્યા છો અને આજે કિચન મેજિકમાં તમે બે અલગ અલગ રેસિપી પણ બનાવવાના છો. તો સૌથી પહેલાં તમે બિસ્કિટ બનાવશો અને એ ફ્રાઈડ બિસ્કિટ બનાવવાના છો, તો એના વિશે અને તમારા વિશે થોડી વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
આજે અમને રેસીપી માટે બોલાવ્યા છે. એમાં હું ઘઉંના બિસ્કિટ્સ બનાવવાની છું, ફ્રાય બિસ્કિટ્સ, અને મખાણાની ખીર બનાવવાની છું. અને રેસીપી એકદમ ઇઝી અને ઘરમાં બધું જ મળી રહે એવી છે કે ચલો ઘરમાં નથી ને આપણે નહીં બનાવી શકીએ એવું પોસિબલ નથી, એટલે એ ઝડપથી અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં થઈ શકે અને હેલ્ધી, કારણ કે બધે મેંદો યુઝ થતો હોય છે કૂકીઝ બિસ્કિટ્સમાં, જ્યારે આપણે ઘઉં વાપરવાના છે.
જી
એટલે એ આપણા માટે એક પોઝિટિવ છે કે બચ્ચાઓ અત્યારે મેંદો ઓછો ખાય એ અગત્યનું છે. બધામાં મેંદો આવતો હોય છે અને મેંદો એવોઈડ જ કરવો જોઈએ. જ્યારે આપણે ઘઉં ઉપયોગ કરીએ એટલે હેલ્ધી પણ થઈ જાય છે.
વાહ, ચલો તો બનાવવાની શરૂઆત કરીએ આપણે. જી.
એના માટે જોશે ઘઉંના 2 કપ વાડકી ઘઉંનો લોટ છે, અડધી વાડકી સોજી છે, 1/4 કોપરાનું છીણ છે, 2 ચમચી તલ છે, ખાંડ, ઇલાયચીનો ભૂકો, મીઠું સ્વાદ પ્રમાણે
બરાબર, કરીએ હવે શરૂઆત.
અને તેલ.
હા જી, બિલકુલ.
તારાબેન, આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ તો બધા તૈયાર જ છે, તો તેલ ગરમ કરવા મૂકી દઈએ, કારણ કે એ તેલ થઈ જશે ત્યાં સુધી આપણે લોટ બાંધવાનો જે છે એ આપણે તરત થઈ જશે. તો હાલ આપણે તેલ મૂકી દઈએ.
જી, યસ. સ્નેહાબેન, આ ઓઇલ વિશે થોડી વધારે માહિતી તમને આપું. ઓઇલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ, કે જે વેરી વેરી લાઇટ હોય છે, trans fat free, 100+ quality test pass છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે. અને સાથે આમ જોવા જઈએ, આપણને સૌને ખ્યાલ છે કે India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન આપણે કહી શકીએ.
અને જે બધા અત્યારે હેલ્થ કોન્શિયસ હોય છે એ લોકો માટે પણ બહુ જ અગત્યનું છે. જરૂરી નથી કે કોલેસ્ટ્રોલ આવ્યા પહેલાં જથી આપણે લઈ લઈએ તો વધારે સારું પડે. કોલેસ્ટ્રોલ આવી જાય ને હેરાન થઈએ પહેલાંથી જ પ્રિકોશન લઈએ તો આ તેલ બહુ અગત્યનું છે.
જી બિલકુલ.
આપણે લઈશું ઘઉંનો લોટ છે 2 કટોરી,
હમ
સોજી અડધી કટોરી,
હમ
કોપરાનું છીણ છે એ 1/4 કપ કટોરી છે, 2 ચમચી જેટલા તલ છે, બિસ્કિટ્સ છે એટલે ગળપણ થોડુંક જરૂરી છે, અને એમાં ઇલાયચીનો ભૂકો 4 ચપટી જેટલો, મીઠું છે હલકું ફૂલકું, એટલે જરાક મીઠાનો ટેસ્ટ આવે એટલો જ.
હમ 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 બરાબર.
હવે આમાં ઉમેરીશું તેલ.
હમ
તેલ 3 ચમચી જેટલું જોઈએ.
હમ મેરવણ માટે આપણે જે કહીએ એ રીતે.
મોણ કરીએ ને એનાથી પરફેક્ટ પકડાઈ રહે.
હા, બરાબર. મીઠું આપણે થોડું એટલે એડ કરીએ છીએ કારણ કે બધું રવો અને ઘઉં છે, થોડું મોરું ના લાગે આપણને સાવ.
હા, અને મીઠાશ લાગે, મીઠાશ લાગે.
હા, થોડી મીઠાશ લાગે. જી
ખાંડ નાખીએ એટલે પછી સ્વીટ એકલું થઈ જાય.
જી.
આ આમ મીઠું હોવાથી એનો ટેસ્ટ પકડાઈ લે કે ચલો તમે એકલું ગળી બિસ્કિટ ખાતા હોય કે એવી રીતે કે ન ચાલે.
હમ
આમ તો આવી રીતના આપણે ઘઉંના લોટની ભાખરી પણ બનાવતા, પણ અત્યારના બચ્ચાઓ એ બધું ખાતા નથી, તો આપણે આમાં થોડુંક વેરિએશન કરી દઈએ અને બનાવી દઈએ આવી રીતે, એટલે છોકરાઓ ખાઈ શકે.
બિલકુલ. હમ હમ
લોટ આપણે ભાખરી જેટલો જ બાંધવાનો.
આમાં આપણે જો ફ્લેવર કોઈ એડ કરવી હોય, જેમ કે ચોકલેટ છે કે પછી તૂટી ફૂટી અમુક ભાવતી હોય એ રીતે.
હા, તૂટી ફૂટીને ચોકલેટમાં જો અંદરથી નાખીએ છીએ ને તો ઉપરની ચોકલેટમાં થોડુંક કડવાશ આવે છે. અને તૂટી ફૂટી અમુક છોકરાઓને ભાવે છે, અમુક નથી ખાતા, તો નાખી શકાય.
ઓકે. હા, એટલે નાખવી હોય તો આપણે એડ કરી શકીએ. હા, અને જો ચોકલેટ ફ્લેવર બનાવવી હોય તો આમાં આપણે કોકો પાવડર કેટલો એડ કરી શકીએ?
હા, તૂટી ફૂટી નાખી શકાય. હા, કોકો પાવડર 3 ચમચી.
3 ચમચી, ઓકે, બરાબર. અને એને પ્રમાણમાં થોડી ખાંડ આપણે એ સમયે વધારે રાખીશું.
ના, આ જ ખાંડ આવી જાય છે,
અચ્છા, બરાબર, ઓકે.
કારણ કે કૂકીઝનો પછી ચોકલેટનો ટેસ્ટ પછી નથી એટલો આવતો જો ખાંડ ઉમેરી દઈએ તો.
જી જી જી.
આમાં જલ્દી થઈ શકે એટલે ઘણી એક્ટિવ લેડી હોય યા કોઈ વર્કિંગ વુમન હોય તો આમાં તમને સમય નથી લાગતો એટલે બનાવી શકાય ઘરે. પેલું તમારે માઇક્રોવેવમાં કરવાનું હોય કે એ કરવાનું હોય તો પ્રી હીટ કરવું પડે કે આ કરવું પડે.
જી,
આમાં એવું નથી, એટલે ફટાફટ થઈ શકે અને હેલ્ધી થઈ શકે.
બિલકુલ. અને ઘણી લેડીઝ યુઝ ટુ નથી હોતી માઇક્રોવેવ કે ઓવનને યુઝ કરવા માટે.
ઓવન, હા, ફ્રાય કરવા માટે તો બધા જ
યસ, હા.
કરતા જ હોય છે ફ્રાય. એટલે આ રીતનો ભાખરી કરતાં સહેજ ઢીલો અને રોટલી કરતાં કઠણ એ રીતનો લોટ આપણે બાંધતા હોઈએ છીએ. એના બે હાફ કરી દઈએ,
અચ્છા, આ રીતે આપણે ડો રેડી કરીએ છીએ.
રેડી કરી દઈએ. અને એને જોશથી નહીં દબાવવાનો, થોડું હલકું હલકું રાખવાનું.
હમ
એટલે જોશથી દબાવો ને તો તમારું પછી એનું ફ્રાય કરશો ને તો કઠણ થઈ જશે.
હમ
અને આ પોલું પોલું હોય એટલે અંદર થોડીક હવા હોય એટલે એનું પરફેક્શન આમ લાગે બી ખરું કે તમારું વચ્ચે સુધી તેલ જઈ અને પરફેક્ટ થઈ શકે છે.
હમ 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 જી. હા, તમે અહીંયા જ આજે આપણી સ્લેબ છે કિચનની, એના પર જ તમે કટિંગ પણ કરી શકશો અને તમે વણવું હોય તો વણી પણ શકો, કારણ કે આ વરમોરાની આપણી સ્લેબ છે કે જે આઈએસટી ટેકનોલોજીથી બનેલી હોય છે અને આ સ્ક્રેચ પ્રૂફ છે. એટલે તમે જે જગ્યા પર ઊભા છો ત્યાં બહુ જ બધી લેડીઝે અત્યાર સુધી કટિંગ કર્યું છે, પણ શું તમને દેખાય છે તમારી જગ્યા પર ક્યાંય પણ સ્ક્રેચીસ પડ્યા હોય એવું?
કર્યું છે. હા, એ મેં વરમોરાનું જોયું એટલે જ મેં પૂછ્યું કે અહીં ઘડી આપણે કટ કરી શકાશે, અહીં મૂકી દઉં.
હા, યસ યસ યસ.
બરાબર, આ રીતે એને કટ કરીએ છીએ આપણે.
હા,
તો આ તો બહુ જ ઇઝી છે. આપણે ભાખરી કે પરોઠાનો લોટ બાંધતા હોય એ જ રીતે આપણે લોટ બાંધીએ છીએ.
ઇઝી છે. હા, અને તમે જુઓ તો એકદમ પોલો પોલો જે કરે છે ને એનાથી તમને જાળી જેવું પણ દેખાશે.
હા, બરાબર. એ જાળી પડવી મહત્વની છે.
હા, એ તમે જો ફિટ દબાવીને ગોળ કરી દો ને તો પછી આનું એટલું ફાઇન ફિનિશિંગ પણ નથી આવતું અને ફૂલવામાં અંદર સુધી તેલ જવું જોઈએ, કારણ કે આપણે ધીરા તાપે કરીએ છીએ.
હા. હમ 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 હમ.
કરવાનું છે થોડું જાડું, એટલે અંદર સુધી મસ્ત તળાઈ જાય છે એનાથી.
બરાબર.
આવી રીતે જાળી જેવું પડશે, હલકું ફુલકું ખુલ્લું ખુલ્લું હોય એવું લાગશે.
હમ
એકદમ દબાયેલો આપણે લોટ બાંધીએ ને લોટ ગુલ્લો કરીએ ને જે ભાખરી વણવા માટે, એવો નથી થતો.
હમ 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 હમ
એને આપણે થોડુંક પ્રેસ કરી દઈએ.
હમ
આપણે જે ડો બનાવ્યો હતો એને આપણે કટ કરી અને આવી રીતે રેડી કરી દીધા છે અને આને ડીપ ફ્રાય કરવાના છે, પણ હજુ પણ અંદર થોડા ક્રિસ્પી થાય એટલા માટે થોડો અંદર કટ કરીને શેપ આપી દઈએ કે એનાથી બહુ સુંદર રીતે ફ્રાય થઈ જાય.
હમ હમ હમ.
અને જાળી આવી જ પડવી જોઈએ. એ જાળી પડે એને લીધે ખાવામાં બહુ જ સરસ લાગે.
ઓકે.
અને જો દબાઈ જશે ને તો પછી તમારે ભાખરી કે એવું ખાતા હોય એવું ફિલિંગ થાય.
હમ, બરાબર છે.
એટલે આવી રીતે બધાને આપણે શેપ આપી દઈશું.
ઓકે. અને આને જો આપણે સ્ટોર કરવા હોય તો કેટલા સમય સુધી સ્ટોર થઈ શકે?
આપણે ઘણા વખત સુધી રાખી શકીએ છીએ.
હા.
આપણે પૂરીઓ કડક બનાવીએ છીએ જે એ આપણે લોંગ ટાઈમ 15 દિવસ રહે છે.
હમ હમ
આને પણ આપણે એવી રીતે રાખી શકાય છે.
હમ. કારણ કે આમાં આપણે દૂધ કે ઘી કે એનો ઉપયોગ આપણે નથી કર્યો એટલે કરી શકીએ આપણે બિસ્કિટ્સ.
ના ના, એટલે કરી શકાય. દહીં પણ નથી કશું કે ફર્મેન્ટેશન થયું હોય કે એવું છે એવું પણ નથી.
હા, રાઈટ રાઈટ.
એટલે અને બધું ખાવામાં બી ઇઝી છે, નથી આથો નથી કશું, તો પણ જાળી છે.
હા. હમ હમ.
એટલે જ ખાસ મેઇન ડો તમારે જે ફેરવો ને હલકા હલકા હાથે અને એમ પોચો કરીને પછી કરી દેવાનો.
બરાબર.
આપણે હવે બધા આવી રીતે અંદર એક એક કરી અને મૂકી દઈએ. અને તાપ તો એકદમ એટલે એકદમ ધીરો જ રાખવાનો, શાંતિથી જ તળવાના છે, કારણ કે જેટલો તાપ ધીરો હશે એટલો અંદર સુધી સરસ ફ્રાય થઈ શકે.
હમ. બરાબર.
અડધો બદામી જેવો કલર થઈ ગયો છે, પણ હજુ થોડોક વધારે થવા દઈએ.
હા.
અને થોડીક થોડીક વારે એક એક ઊંડા છતાં કરતા રહીએ એટલે બહુ
બધી જગ્યા પર તેલ જે છે એ થઈ જાય.
સરસ રીતે થઈ જાય. હા, જો હવે એકદમ બદામી કલર જેવો સરસ થઈ ગયો છે કલર, જે તમે જોઈ શકો છો.
જી,
અને તેલ બી અંદર સુધી બધી બાજુ ફરફર ફરફર થાય છે એ પણ તમે જોઈ શકો. હવે એને આપણે બધું તેલ નીકળી જાય એ પ્રમાણે એક એક કરીને કાઢી લઈશું.
બરાબર. ફ્રાય બિસ્કિટ્સ બનાવવા માટેની સામગ્રી: 2 કપ ઘઉંનો લોટ, અડધો કપ સોજી, અડધો કપ કોપરાનું છીણ, 1 ટીસ્પૂન ઇલાયચી પાવડર, મીઠું અને ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
ધારાબેન, આપણે આ બિસ્કિટ તૈયાર થઈ ગયા છે, જે આપણે સજાવીને તુલસી પત્ર સાથે તમને આપું છું.
અરે વાહ! ચલો, ફ્રાય બિસ્કિટ તો બનીને તૈયાર થઈ ગયા છે અને ખૂબ જ ક્રન્ચી બન્યા છે. આ રીતે પાતળા પણ છે અને જો ચામાં ડુબાડીને ખાઈએ તો હેલ્ધી પણ આપણે કહી શકીએ.
એકદમ.
તો ચલો લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ makhana kheer. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. હવે આપણે સ્નેહાબેન સાથે બનાવી રહ્યા છીએ મખાના ખીર, બરાબર? તો મખાના ખીર બનાવવા માટે આપણે જે જે વસ્તુઓ લઈએ છીએ, તો કેવી રીતે બનાવશું અને એના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા છે એ આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દો એકવાર.
ઇન્ગ્રીડિયન્ટ્સમાં પહેલાં મખણા, પછી દૂધ 500 ગ્રામ, ખાંડ છે, બદામ છે, ઇલાયચી ભૂકો છે, કેસર મેં પહેલેથી પલાળેલું છે, ઘી અને હા ખાંડ.
બરાબર, ઓકે. અને સૌથી પહેલાં આપણે શું કરીશું?
આ ગરમ કરવા મૂકીશું અને એમાં આપણે મૂકીશું ઘી.
બરાબર.
1.5 ચમચી જેટલું ઘી છે.
મખાણામાં જો શેકવા હોય તો ઘી ન લેવું હોય તો પણ ચાલે, પણ જે ખીર છે એટલા માટે આપણે મખાણામાં ઘી લેતા હોઈએ છીએ.
હમ. હા. હમ.
ઘણા એવું વિચારે કે ચલો ઘી નથી ખાવું તો એકલા પણ તમે રોસ્ટ કરી શકો છો.
હમ. અચ્છા.
અને એ તો આમાં પણ ઓવનમાં પણ તમે કરવું હોય કરી શકાય. આવી રીતે તમે ખાલી ધીરી આંચે હલાવ્યા કરો તો પણ તમારે સરસ રોસ્ટ થઈ જાય.
હમ.
રોસ્ટ એટલા માટે કરવાનો કે આપણે મખાણાને વાટવાના છે, ગ્રાઇન્ડ કરવાના છે.
બરાબર. બરાબર છે.
અને આ સાદા મખાણા એટલા ક્રન્ચી કે કડક નથી હોતા કે જેનાથી આપણે પરફેક્ટ ગ્રાઇન્ડ થઈ શકે.
હમ. અચ્છા.
એટલે ક્રન્ચી કડક મસ્ત હોય તો ફટાફટ મિક્સરમાં ફરી જાય છે.
ઓકે.
જો મખણા હવે એકદમ શેકાઈ ગયા છે, એનો કલર પણ બદલાઈ ગયો છે અને આખા મખણામાં અંદર સુધી ઘી પહોંચી ગયું છે.
બરાબર.
એને આપણે પ્લેટમાં કાઢી દઈએ. થોડી વાર પછી ઠંડા કરીશું ને તો પછી હાથમાં દબાઈ જવાનું તો તૂટી જશે.
હમ.
તો પછી તમારે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવા માટે રેડી થઈ ગયા છે.
હમ.
ઠંડા થઈ ગયા મખણા પછી એને મિક્સરમાં આવી રીતે દરદરા વાટી દેવાના, એકદમ ઝીણો ભૂકો નહીં કરવાનો. અને એમાંથી મેં અલગથી આવા નાના નાના મખણા ઉપર નાખવા માટે અલગ કાઢી દીધા છે, એ આપણે દૂધમાં પછીથી નાખીશું.
હમ. બરાબર.
હાલ ગરમ છે, આપણે એમાં દૂધ પધરાવીએ અને દૂધ ફેટવાળું લેવાનું, એટલે એનાથી ખીર થીક સરસ થશે.
હમ. હમ. બરાબર.
એ કેસરવાળું અંદર પધરાવી દઈએ જેથી દૂધ સાથે એકદમ મિક્સ થઈ જાય અને મસ્ત કલર આવી જાય અને કેસરની મહેક પણ અંદર સુધી આવી જાય.
હમ. હમ. બરાબર છે.
એક ઉભરો આવી જાય ને પછી આપણે એમાં મખણા નાખીશું અને એમાં સાથે સાથે ખાંડ પણ મૂકી દઈશું.
હમ. હમ. ઉમેરી દઈશું.
હા,
હમ.
2.5 મોટા ચમચા ખાંડ. અને તમારે આવી રીતે જો મખણા ગ્રાઇન્ડ કરીને રાખી મૂકવા હોય ને તો તમને પછી ખીર બનાવતા જરા પણ વાર નથી લાગતી. આમાં મખણામાં જો દૂધ પાવડર પણ નખાય, સાથે બદામ ને કાજુનો ભૂકો કરીને પણ અંદર સાથે રાખીને સ્ટોર કરી શકાય અને 2 મહિના સુધી આ બહાર રહેશે.
બરાબર.
અને ફ્રીઝમાં રાખવું હોય તો ઘણા લાંબા સમય સુધી.
હમ. લાંબા સમય સુધી.
પણ મખણા રેડી હોય પછી તો ફટાફટ ખીર બની જ જતી હોય છે, એટલે એવું રાખવાની કંઈ જરૂર પડતી નથી.
બરાબર છે. નથી જી.
અને જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય તો ખાલી દૂધમાં કેસર ને ઇલાયચીને એ પધરાવી દો ને આ મખણા આટલા રોસ્ટ કરેલા રેડી હોય, ગ્રાઇન્ડ કરેલા, એટલે પછી બહુ વાર એની નથી લાગતી.
એટલે થઈ જાય. બરાબર છે.
પછી કહેતા હોય છે ને કે ભાઈ આજે કશુંક સારું થયું છે તો કંઈક ગળ્યું ખાઈએ, તો આવું ફટાફટ થઈ શકે.
હા, બિલકુલ.
અને પેલી ખીરમાં કે આ મખણા રોસ્ટ કરવાના બાકી હોય તો આપણે થોડીક વાર લાગે છે.
બિલકુલ.
અત્યારે ખરેખર બધા ચોકલેટ પાછળ ફર્યા છે, પણ ચોકલેટ તો આપણે એમાં આપણી સંસ્કૃતિમાં નથી. આપણી સંસ્કૃતિમાં તો ગળ્યા એટલે ગળ્યું એટલે ખીર જ, ચોખાની હોય, મોરૈયાની હોય કે મખણાની હોય, ખીર તો ખીર જ છે.
બિલકુલ. જી. બિલકુલ. તમે ખૂબ બધું જાણો છો સંસ્કૃતિ અને તમારો જે શોખ છે કુકિંગને લઈને, એના ઉપર મને આમ થાય છે કે તમને એક સરસ મજાની બીજી વાત પણ તમારી સાથે શેર કરું આપણા શોને લઈને.
હા હા, બોલો ને.
તમારા માટે એક ટાસ્ક છે. તમારે આ રેસિપી બનાવ્યા પછી તમારે એક એવી રેસિપી બનાવવાની છે કે જે તમે બિસ્કિટ્સ બનાવ્યા, ફ્રાય બિસ્કિટ્સ, અને ત્યાર પછી મખાના ખીર બનાવી, એમાંથી જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ વધ્યા છે અથવા તમારે કંઈ એડ કરવું છે તો તમે એડ કરીને 5 minute trans fat free quick recipe બનાવવાની છે કે જેમાં ઓઇલનો, જે આપણું ઓઇલ છે, સનફ્લાવર ઓઇલ છે, ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ, એનો ઉપયોગ તમારે ખાસ કરવાનો રહેશે.
જરૂર.
તો તમારા માટે ટાસ્ક છે, ખીર બનીને તૈયાર થાય ત્યાં સુધીમાં તમારે વિચારી રાખવાનું છે કે તમે શું નવું બનાવશો.
હા, જરૂરથી કંઈક બનાવી શકાય, પણ હમણાં કંઈક વિચારીને કરીએ તો વિચારવાનો સમય છે, થોડો ઓછો સમય છે, પણ ઘરે કહેતા હોય છે ને કે એકદમ મહેમાન આવ્યા છે તો કંઈક બનાવી દો ફટાફટ, તો શું કરશું ઇન્સ્ટન્ટ, એના જેવું તમે અમને આપી દીધું છે.
બિલકુલ, એટલે ખીર બને ત્યાં સુધી તમારી પાસે વિચારવાનો સમય રહે. બિલકુલ. <laughs> હા. હા. યસ.
આપણે મખાણા બધો એડ કરી દીધો.
મખાનાનો ભૂકો આમાં એડ કરીએ છીએ. મખાના એનર્જી માટે પણ સારા હોય છે અને પ્રોટીન યુક્ત કહી શકીએ આપણે, એટલે જે લોકો ડાયટ ફ્રીક છે એ લોકો તો લઈ જ શકે છે.
બહુ સારા. હા, એટલા માટે તો મેં કીધું ને કે તમારે ઘીમાં ન કરવા હોય તો તમે સાદા રોસ્ટ પણ કરી શકો છો, પણ ઘી ખીરને લીધે ઘીનું બહુ મહત્ત્વ રહે છે કે એનાથી એનું જે અસલ ફ્લેવર રહે છે અથવા આપણે ટેસ્ટ જે કહો એ પકડાયેલો રહે છે.
હા. હા. જી. બિલકુલ.
મખણા દૂધમાં સરસ થઈ ગયા છે અને થિકનેસ પણ બહુ જ સરસ આવી ગઈ છે અને કેસરનો કલર પણ આવી ગયો છે. હવે એમાં આપણે ઇલાયચી પાવડર જે છે એ પધરાવીશું. જે મખણા આપણે રાખ્યા હતા એ પણ આમાં પછી જોડે મૂકી દઈએ.
હમ. હમ.
અને બદામની કતરણ કરી છે બધી લાંબી લાંબી, એ પણ આમાં.
બરાબર.
આપણી આ મખાણા ખીર એકદમ સરસ થઈ ગઈ છે અને રેડી થઈ ગઈ છે અને એની થિકનેસ પણ સુંદર આવી ગયેલી છે. હવે આપણે એને સર્વ કરી દઈએ.
બરાબર. મખાના ખીર બનાવવા માટેની સામગ્રી: 1 કપ 5 તારા મખાના, 1 લીટર દૂધ, 2 ટેબલસ્પૂન ઘી, 6થી 7 બદામ અને કાજુ, કેસર, ઇલાયચી પાવડર, ગુલાબના પાન અને તુલસીપત્ર.
મખાણા ખીર આપણે સર્વિંગ બાઉલમાં કાઢી દીધી છે અને બદામને તુલસી પત્રથી આપણે એને ડેકોરેશન કરી દીધી છે. આપણે હવે ઠાકોરજીને ધરાવી હોય તો તમે ધરાવી શકો છો.
બિલકુલ. મખાના ખીર આપણી બનીને તૈયાર છે. આમ જોવા જઈએ તો એક હેલ્ધી પણ કહી શકાય અને સાથે આ એક હેલ્ધી 5 તારા રેસિપી પણ આપણી બનીને તૈયાર છે. પણ હવે સ્નેહાબેન, તમારે એ યાદ કરવાનું છે, હવે તમારે મને કહેવાનું છે કે હવે તમે 5 minute trans fat free quick રેસિપીમાં શું બનાવશો?
રાજગરાના વડા બનાવી શકાય.
રાજગરાના વડા, બરાબર, ઓકે. અને એમાં આપણે બીજો શું શું ઉપયોગમાં લઈશું?
હાલ મારી પાસે બીજું વધારાનું તો કશું છે નહીં. આપણું તેલ એમાં આપણે તળીશું. રાજગરાનો લોટ છે, મીઠું છે, મરી પાવડર છે, જીરું છે, ખાંડ છે, દહીં અને થોડી ખાંડ. એટલે હા,
બરાબર છે. તો કરીએ શરૂઆત એની પણ.
આમ તો અંદર આદુ મરચાં બધું નાખી શકાય, પણ તમે મને ઇન્સ્ટન્ટ કીધું છે, હું લાવી જ નથી કશું.
જી જી જી, કરી શકીએ બિલકુલ.
તો પછી
ચલો તો કરીએ શરૂઆત. ઓકે.
આપણે તમે લાસ્ટ મોમેન્ટ ટાસ્ક આપ્યો તો રાજગરાનો ઝીણો લોટ છે, એના આપણે વડા બનાવી દઈએ. એમાં સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર થોડો સરખો લઈશું, કારણ કે આપણે મરચું આદું કશું નથી લેતા.
હમ હમ
ફરાળી વસ્તુ બનાવીએ એમાં જીરું આવી રીતે ઘસીને પછી નાખી દેતા હોઈએ છીએ.
હમ
તલ, દહીં
હમ
1 ચમચી જેટલું, અને આપણે જે દહીં નાખ્યું એની સામે આપણે જોડે એને ખાંડ.
હમ
લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ અને પછી વડા વાળી દઈએ.
હમ.
5 minute trans fat free quick recipe આપણે કરીએ છીએ, જેમાં ખાસ આપણે ઉપયોગમાં લઈશું ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
એના વગર તો તળાશે જ નહીં.
બિલકુલ.
હવે આ તેલ થાય ત્યાં સુધી નાના નાના વડાનો શેપ રાઉન્ડ કરીને મૂકી દઈએ, પછી દબાવીને હાથથી જ વડા બનાવી દઈશું.
બરાબર.
વડા ગોળ વળે, હા, એના માટે પછી બાઉલમાં પાણી રાખી અને આવી રીતે આપણે એક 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 લુઓ બનાવી શકાય.
એકદમ નાના આપણે બનાવીએ છીએ. બરાબર છે. એટલે સાંજે કદાચ ભૂખ લાગી હોય અને એમ થાય કે ફટાફટ કંઈક બનાવવું છે તો તેલ ગરમ થાય.
કંઈક બનાવવું છે, હા, તમારે જેવું કે એકદમ છેલ્લા કે કંઈક ખાવું છે તો શું?
હા.
અને બચ્ચાઓને તો છેલ્લે ભૂખ લાગે ત્યારે જ કહેતા હોય છે કે મારે કંઈક ખાવું છે. ત્યાં સુધી પહેલેથી નથી કહેતા કે મને ખાવાની ઈચ્છા છે કે હું કશું ખાઈશ.
હમ.
આપણે પૂછીએ તો કે ના, નથી ખાવું, નથી ખાવું. તેલ થઈ જવા આવ્યું છે અને એમાં પછી થોડા ધીરા તાપે જ તળીશું, એટલે અંદર સુધી સરસ તળાઈ જાય.
હમ. બરાબર છે.
પછી તો દબાવતા જઈએ અને મૂકતા જઈએ.
હમ.
તેલ થયું નહોતું એટલે આપણે થોડું રેડી કરીને મૂકી દીધું હતું. બસ વડા મસ્ત તરાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈએ એને તેલમાંથી.
હમ.
બધા જ સરસ ફૂલી ફૂલીને થઈ ગયા છે અને નાના નાના વડા ખાવામાં પણ મજા આવે,
હમ.
બધાને ગમે પણ ખરા.
બિલકુલ.
અને જો તમારે એકાદ બે જ ખાવા હોય તો નાનું હોય તો તમે લઈ શકો, પછી પેલું અડધું તોડ્યું કર્યું એવું પણ ના થાય, એટલે એનો બગાડ પણ ના થાય.
હમ. બરાબર છે.
આપણે રાજગરાના વડા તૈયાર છે. સાથે મરચાં ખાવા હોય તો મરચાં ખાઈ શકાય, ચટણી જોડે ખાવા હોય તો ચટણી જોડે ખાઈ શકાય.
બિલકુલ.
બહુ જ
જી, તો આપણા 5 minute trans fat free quick રેસિપીમાંથી બનાવેલા આપણા જે રાજગરાના વડા છે એ પણ બનીને તૈયાર થઈ ગયા છે. Thank you so much. બહુ જ બધી આ સરસ મજાની અલગ અલગ રેસિપી તમે આજે શેર કરી અમારા દરેક વ્યુઅર્સ સાથે. તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક ગિફ્ટ હેમ્પર
thank you.
અને મખાના ખીર તમે બનાવી એના માટે ખાસ 5 તારા તરફથી પણ એક ગિફ્ટ હેમ્પર.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર આપ મેસેજ કરી શકો છો અને સાથે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.